L C B પોલીસે ફિલ્મી સ્ટાઇલે દોડ મુકતા બુટલેગરે કાર ડિવાઈડર કુદાવી અને ફાટેલા ટાયર સાથે ભગાવી. પોલીસની દોડને લઈ કાર સવાર બે ખેપિયા જુજવા રોડ પર રૂપિયા બે લાખ બેતાલીસ હજારનો દારૂ ભરેલી કાર મૂકી થયા ફરાર. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પૂર્વ બાતમીના આધારે વિદેશી દારૂનો જથ્થો ભરીને નીકળેલી ક્રેટા કાર નંબર જીજે પંદર સીએમ ત્રેપન ત્યાસીને રોકવા વલસાડ સુગર ફેક્ટરી આગળ નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી અને જે દરમિયાન પોલીસની વોચ જોઈ દારૂ ભરેલી ક્રેટા કાર સવાર ખેપિયાએ કારને પૂર ઝડપે હંકારી મૂકી હતી, જેથી એલસીબી પોલીસે પણ ફિલ્મી સ્ટાઇલે દોડ મૂકી હતી, જે જોઈ ખેપિયાએ કારને માર્ગના ડિવાઈડર પર ચઢાવી મૂકી હતી, જેમાં કારનું ટાયર પણ ફાટી ગયું હતું. તેમ છતાં ખેપિયાએ ફાટેલા ટાયર સાથે કારને રોંગ સાઈડે ભગાવી હતી, જે બાદ કાર સવાર ખેપિયાને તક મળતા અટક પાડી જુજવા રોડ પર કાર મૂકી ભાગી છૂટ્યા હતા. પાછળ પહોંચેલી એલસીબી પોલીસને આ કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર નવસો ને વીસ, જેની કિંમત રૂપિયા બે લાખ બેતાલીસ હજાર ચારસોનો દારૂનો જથ્થો હાથ લાગ્યો હતો અને કાર અને દારૂ મળી એલસીબીએ રૂપિયા સાત લાખ બેતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને કાર મૂકી ભાગી છૂટેલો પારડીના સુકેશનો બ્રિજેશ ઉર્ફે કિંજલ પટેલ અને પારડીનો હર્ષિલ ઉર્ફે હર્ષિલ માંજરાને આમ બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.